ગરમ દાળ. તમે આજે જોઈ રહ્યા છો ને તે બધા શાકના તપેલા છે. હું તમને બધા ભાત છે એમ છે ને કે બનીને કમ્પ્લીટ થઈ ગયેલા છે. જો કે રોટલી બનાવી રહ્યા છો, લોટ કમ્પ્લીટ થઈ ગયેલો છે. આ રીંગણા છે ભાઈ, જો એમ છે ને લાડવા વાળવા માટેનો જે લોટ હોય છે ને એ કમ્પ્લીટ કરી રહ્યા ભાઈઓ. જો બધી બહેનો છે એમ છે ને કે કોથમરીનું કટિંગ કરી રહી છે. જો બકાલાનો સ્ટોક જોઈ શકો છો. આ રે એમ છે ને કે શું કહેવાય, રીંગણા છે, ગાજર છે, દૂધી છે, ટમેટા છે, બધું એટલે બધું એમ છે ને કે બકાલું છે. ટૂંક શકો છો બહેનો અત્યારે છે ને લાડવા વાળી રહ્યા છે બધા. જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયો અંદર સ્વાગત છે ને ભાઈ. અત્યારે હાલ અમે એમ છે ને કે બજરંગદાસ બાપાની 49મી પુણ્યતિથિ નિમિત્તે એમ છે ને કે મહાપ્રસાદ બનતો હોય છે. જેમ છે ને બજરંગદાસ બાપાનો એમ છે ને કે મહાપ્રસાદ બનતો હોય છે. તો આજે હું તમને રસોડા વિભાગનો એમ છે ને કે બજરંગદાસ બાપાની 49મી પુણ્યતિથિ નિમિત્તે રસોડા વિભાગ બતાવું કે કઈ રીતનો રસોડા વિભાગમાં શું શું એમ છે ને કે બજરંગદાસ બાપાનો મહાપ્રસાદ બની રહ્યો છે. તો હાલો આગળ વિડીયોમાં બન્યા હું તમને રસોડા વિભાગ બતાવું. શકો છો બહેનો અત્યારે છે ને લાડવા વાળી રહ્યા છે બધા. જો એમ છે ને કે પુણ્યતિથિ છે બાપાની, તો બધા પ્રસાદી બનાવી રહ્યા. જો કેટલી બહેનો છે તમે જોઈ શકો છો. બધા એટલે બધા છે ને લાડવાની પ્રસાદી બનાવી રહ્યા. જો ભાઈઓ પણ હારવાર છે ને સેવામાં છે, લાડવા બની જાય ને કમ્પ્લીટ કરીને ભાઈ છે ને લઈ જાય છે. જો બધે એટલે બધે તમે જોહો ને એટલે લાડવા વાળા છે. આજ એમ છે ને કે આ બાપાનો મહાપ્રસાદ છે ને એ બની રહ્યો છે અત્યારે તમારી આમાં લાઈવ છે. જો કાંઈ ઘટે ભાઈ, બધી સાઈડ છે ને ભાઈ. જો બધા એટલે બધા બનાવી રહ્યા છે બહેનો બધી. આ બધા છે ને બહારથી સેવા કરવા આવતા હોય એવું બધું હોય છે છે ને. તમે હાલ બકાલાનો સ્ટોક જોઈ શકો છો. આ રે એમ છે ને કે શું કહેવાય, રીંગણા છે, ગાજર છે, દૂધી છે, ટમેટા છે, બધું એટલે બધું એમ છે ને કે બકાલું છે. ટૂંકમાં અત્યારે તો એમ છે ને કે બધું આ બકાલું રૂ એ કટિંગ થઈને શાક પણ બની ગયેલું છે એવું છે. અને આ બધું છે ને વધારાનું તમે બકાલું જોઈ શકો કેટલી મોટી સંખ્યામાં અત્યારે બહેનો બેઠા ને બધે બકાલું જ હોય છે. નહીંતર જો કેટલી મોટી સંખ્યામાં ભાઈ બકાલું આવી ગયેલું છે ભાઈ. તો આજનો તમે વિચારી શકતા છો કે લાખો માણસો એમ છે ને કે બજરંગદાસ બાપાની 49મી પુણ્યતિથિના નિમિત્તે મહાપ્રસાદ થતો હોય છે. તો તમને આગળ બતાવવાનો છું, તે વિડીયોમાં બન્યા રહેજો. જો બાકી છે ને કાંઈ ઘટે ભાઈ પ્રસાદ. જો બધા એટલે બધા એમ છે ને કે સ્વયં સેવકો બધા અલગ અલગ ગામેથી આવતા હોય સેવા કરવા. જો કાંઈ એટલે કાંઈ ઘટે નહીં. જો આ સાઈડ તમે જોઈ રહ્યા છો બધી બહેનો છે એમ છે ને કે કોથમરીનું કટિંગ કરી રહી છે. જો જોઈ શકો છો બધા એટલે બધા કોથમરીનું કટિંગ કરે છે. જો એમ છે ને લાડવા વાળવા માટેનો જે લોટ હોય છે ને એ કમ્પ્લીટ કરી રહ્યા ભાઈઓ. જો બધા ભાઈઓ સ્વયં સેવકો હોય છે ને, મોટું એમ છે ને કે Rasodu છે. બધા છે ને આધુનિક મશીનોથી નહીં, પણ અહીંયા છે ને કે દેશી ચૂલાથી.
બધું બનતું હોય છે. જો બધા ભાઈઓ સેવા કરી રહ્યા ભાઈ. અહીંયા તમે જોઈ રહ્યા છો ને રીંગણા છે ભાઈ, જો રીંગણાનું ભાઈ બધે બધું કટિંગ થઈ ગયેલું છે ને બધા કમ્પ્લીટ કરી દેવામાં આવેલું છે શાક બનાવવા માટે. આ સાઈડ ગોળ દેખાય, જો આ રીતે ગોળને પણ કટિંગ કરી કરીને ડોલું ને એવું બધું ભરી દેવામાં આવેલું છે. બાકી બધા મરી મસાલા ને એવું બધું કમ્પ્લીટ કરી દેવામાં આવેલું છે. જો આ સાઈડ બધું એટલે બધું કમ્પ્લીટ છે. તો હવે ઉપર હું તમને છે ને જઈને બતાવું કે હું હું તૈયારી હાલે છે રસોડાની. આ સાઈડ બધા પ્રસાદી લઈ રહ્યા છે સવારની, એમ છે ને કે અત્યારની સવારની પ્રસાદી લઈ રહ્યા છે ને બાકી આ બધું કટિંગ થઈને બધા સેવા ભાવિ ભક્તો રહ્યા ને એ બધા સેવા કરી રહ્યા છે. તો હાલો હું તમને ઉપર શું બની રહ્યું છે ને તે બતાવું. ભાઈ અત્યારે રહોડાની અંદર છે ને આ બધું જો કટિંગ થઈને એમ છે ને કે અહીંયા હું તમને સુલા બતાવું, દેશી સુલાની અંદર છે કે બાપાનો પ્રસાદ બનતો હોય. જો આ સુલામાં નાખવા માટેનું ભૂસું છે, હમણાં તમને સુલા નીચે જઈને બતાવું. અને આ બધા તપેલા રહ્યા ને પાણીના ભરી દેવામાં આવેલા છે, તમે તપેલા નિહાળી શકો છો. આ બધા બટેકાને એમ છે ને કે બાફવા માટેના હોય છે. અને આ બધા મશીન છે, જો તમે આ અત્યારે મશીન તો બંધ છે, આ બટેકા કાપવાનું મશીન છે. બધું એટલે બધું છે ને એમ છે ને મશીન દ્વારા થતું હોય છે, પણ છે ને જે રસોઈ છે ને ભાઈ એ દેશી ચૂલા દ્વારા થતી હોય છે. તો આ સાઈડ છે ને દાળ બને છે, હું તમને બતાવું જરાક દાળ. જો ગરમા ગરમ દાળ, બાપાનો પ્રસાદ બને છે મસ્ત મજાનો. bapa Sitaram. જો જો કાંઈ ઘટે નહીં ભાઈ, બધા સેવકો સેવા કરતા હોય છે. ક્યાંથી આવો દાદા સેવા કરવા?
માલપરાથી.
જો ભાઈ બધા અલગ અલગ ગામથી છે ને ભાઈ સેવા કરવા આવતા હોય છે ને આપણને છે ને ભાઈ બે ભાઈ મળી જાય યાર. ક્યાંથી આવો?
અરીઠિયાથી.
અઠિયાથી આવે છે ને ભાઈ આપણને છે ને આજનું રસોડાનું ગાઈડ કરવાના છે અને ભાઈ પણ સેવા કરવા જ આવે છે. જો સ્વયં સેવક છે, આ રીતનું છે. bapa Sitaram ભાઈ, જો bapa Sitaram ભાઈ. ભાઈ જો અહીંયા ઉપર દાળ છે ને ભાઈઓ કમ્પ્લીટ કરે છે અને આ રીતે એમ છે ને કે વાલ આપણે જે પાણીના વાલ શરૂ કરે ને એ રીતે ભાઈ વાલ શરૂ કરે ને એટલે એકદમ મસ્ત મજાની દાળ બનીને ભાઈ કમ્પ્લીટ થઈ જાય. જો તમે બે બકેટ, એક બકેટ તો કમ્પ્લીટ છે, કાં મોટું બકેટ ને કાં નાનું, તો એ જે એક ઉલામાં તો છે ને એમ છે ને કે દાળ બની રહી છે. એટલે તમે વિચારી શકો છો કે આજે લાખોની સંખ્યામાં એમ છે ને કે લોકોની રસોઈ પ્રસાદી બનતી હોય છે. અને જો આ રીતે છે ને આ સુલમાં છે ને બધું આ બધું નાખતા હોય. જો અહીંથી છે ને ભાઈ આ રીતે છે ને આમાં સુલમાં નાખવામાં આવે. જો અંદર ભાઈ છે ને તાપ થાય, જો સામે તમને દેખાય આ રીતનું છે ને ભાઈ દેશી ચૂલની અંદર. આ સાઈડ ભાઈઓ બધા રોટલી બનાવે છે. જો હે
રોટલી વાળાનું સ્પેશિયલ ગ્રુપ એનું છે.
એનું જો ભાઈ બધા અલગ અલગ ગ્રુપ થી આવતા હોય છે ને ભાઈ રોટલી જો કમ્પ્લીટ થઈ ગયેલી છે. હાલો રોટલી કઈ રીતની બનાવે છે ને હું તમને બતાવું જરા. તો અત્યારે ભાઈઓ છે ને એમ છે ને કે રોટલી બનાવી રહ્યા. જો લોટ કમ્પ્લીટ થઈ ગયેલો છે. આ રીતે એમ છે ને કે લોટની જેમ છે ને કે ઓલી રોટલી બનાવી અને આગળ મોકલી છે ને ભાઈ એ ચાલો તમને પ્રોસેસ બતાવું કે કઈ રીતનું શું છે ને કઈ રીતે રોટલી બનાવે છે. જો ભાઈ આ રીતે રોટલી કમ્પ્લીટ થઈ ગયેલી છે અને એમ છે ને કે માથે તેલ કે ઘી જે કઈ વસ્તુ હોય તે સોંપડી રહ્યા છે. ઘી ભાઈ જો બાપાના એમ છે ને કે ધામની અંદર ઘી સોંપડી રહ્યા છે. અને સામેની સાઈડ જો તમને હું બતાવું કે આ રીતે ભાઈઓ દ્વારા હાથ દ્વારા છે ને કોઈ મશીન દ્વારા નહીં પણ હાથ દ્વારા છે ને જેમ છે ને કે રોટલીને વણવામાં આવે છે આ રીતે. જો કાંઈ ઘટે નહીં ભાઈ. જો આ છે બાપાનો ભાઈ મહાપ્રસાદ, 49 પુણ્યતિથિ નિમિત્તે આ રીતે એમ છે ને કે ભાઈ એમ છે ને મોટા તવાની અંદર છે ને રોટલીને એમ છે ને શેકવામાં આવે છે. જો બે ભાઈઓ દ્વારા છે ને સતત ને સતત રોટલીને ફેરવવામાં આવે છે. જો કાંઈ ઘટે ભાઈ. આ રીતે એમ છે ને બાપાનો ભાઈ મહાપ્રસાદ તૈયાર થતો હોય છે. આ રીતે બે તવા છે, એક ઓલી સાઈડ ને એક આ સાઈડ. અને હાલ એમ છે ને કે તો બધી પ્રસાદી કમ્પ્લીટ થઈ ગયેલી હોય છે, પણ અમે થોડાક લેટ પગ્યા એટલા માટે તમને બતાવી ના શકીએ કઈ રીતનું શું થતું હોય છે. પણ જો આગળ જે કાંઈ થતું હોય છે તમને રસોડા વિભાગની અંદર A to Z તમને માહિતી આપવાની છે, તો વિડીયોની અંદર બન્યા રહીજો. આ સાઈડ તમે નિહાળી રહ્યા છો કે બધા ભાત છે એમ છે ને કે બનીને કમ્પ્લીટ થઈ ગયેલા છે. જો બધું એટલે બધી રસોઈ છે ને કમ્પ્લીટ થઈ ગઈ. જો આ સાઈડે પણ ભાત છે. અને આ જે એમ છે ને કે તમે ટ્રોલી જે જોઈ શકો છો ને, આ ટ્રોલીની અંદર છે ને આ બાજુની સાઈડમાં છે ને Rasodu છે, પ્રસાદ લેવાની એમ છે ને કે જગ્યા છે. જો અત્યારે બધા હાલ છે ને સવારનો નાસ્તો લઈ રહ્યા છે અને આમાં જ છે ને બધું એમ છે ને કે પ્રસાદ ભરીને બહાર બધાને પીરસવામાં આવતો છે ને. હાલ તમે આજે જોઈ રહ્યા છો ને તે બધા શાકના તપેલા છે, હું તમને ખોલીને બતાવું. જો છે શાક, કાંઈ ઘટે નહીં ભાઈ. આ રીતના છે ને બધા એટલે બધા તપેલા અંદર છે ને ભાઈ શાકનો મહાપ્રસાદ બનીને છે ને એમ છે ને કે કમ્પ્લીટ થઈ ગયેલો છે. તો આ રીતનું છે ને કે ભાઈ હોય છે બજરંગદાસ બાપાનું Rasodu. અને આજે તો એમ છે ને બજરંગદાસ બાપાની 49મી પુણ્યતિથિ છે, તો એમ છે ને કે લાખોની સંખ્યામાં બધા ભાવિ ભક્તો છે ને બાપાનો મહાપ્રસાદ લેતા હોય છે. તો મિત્રો આ રીતનો તો એમ છે ને કે બજરંગદાસ બાપાની 49મી પુણ્યતિથિ નિમિત્તે એમ છે ને કે મહાપ્રસાદનો એમ છે ને કે રસોડાનો વીડિયો, જો કે અમે થોડાક લેટ પૂગ્યા એટલે તમને કંઈ બતાવી ના શકીએ Rasodu પ્રોપર. બાકી તો જો એમ છે ને બધા બહેનો સેવા કરવાનું તો શરૂ જ છે. તો બસ કાંઈ નહીં, બજરંગદાસ બાપાને એમ છે ને કે 49મી પુણ્યતિથિ નિમિત્તે એમ છે ને કે જે આપણે નગર યાત્રા એ નીકળે છે બજરંગદાસ બાપા, તો તેનો વીડિયો આવી જાય આપણી આગલો પૂરેપૂરો આવશે. અને હા, તો વીડિયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા બ્લોગ વીડિયો સાથે, ત્યાં સુધી બધા જય માતા મહાદેવ, bapa Sitaram ભાઈ.